મિત્રો, ભજન, ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમ સમાન મહાશિવરાત્રિનો મેળો તારીખ પાંચથી આઠ માર્ચ સુધી યોજનાર છે. મેળો પ્રારંભ થવાને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લાખો લોકોના આગમનને પગલે તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. junagadhમાં મહાશિવરાત્રિનો મેળો હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે. હવે junagadhના ભૂતનાથ મંદિરના મહંત અને સાધુ સંતોએ આ મેળામાં બિન હિન્દુઓને પ્રવેશ આપવા સામે વિરોધ નોંધાવ્યો છે. તેમણે માંગ કરી છે કે મેળામાં બિન હિન્દુઓને પ્રવેશ ન આપવો જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે ભવનાથ તળેટીમાં વસ્ત્રપથેશ્વરની જગ્યાએ આ મુદ્દે ભવનાથ મંદિરના મહંત મહેશગીરીના આગેવાની હેઠળ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. junagadhના ગિરનાર ખાતે દર શિવરાત્રિએ મહાશિવરાત્રિનો મેળો ભરાય છે, જેમાં લાખો લોકોની સંખ્યામાં હિન્દુ ભક્તો પધારે છે. હવે આ મેળામાં બિન હિન્દુઓને પ્રવેશ આપવા સામે ઋષિ મુનિઓએ વિરોધ કર્યો છે. મિત્રો, ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીએ જણાવ્યું હતું કે મહાશિવરાત્રિનો મેળો સનાતન વૈદિક હિન્દુ ધર્મનો મેળો છે, જેના કારણે સનાતન વૈદિક હિન્દુ ધર્મ અંતર્ગત અને અખાડા સાધુ સંતો અને ભક્તો આ મેળામાં આવે છે. આવી સ્થિતિમાં હવે ઋષિમુનિઓએ નિર્ણય કર્યો છે કે આ મેળામાં બિન હિન્દુઓને પ્રવેશ આપવામાં આવશે નહીં અને બિન હિન્દુઓ મેળામાં દુકાનો લગાવી શકશે નહીં. આ મેળામાં બિન હિન્દુઓને આવતા રોકવા માટે સાધુ સંતો પણ આગામી દિવસોમાં રેલી યોજીને પોતાનો વિરોધ વ્યક્ત કરશે. મહંત મહેશગીરીએ કહ્યું હતું કે આ મેળામાં બિન હિન્દુઓ આવે છે, પોતાની દુકાનો બાંધે છે અને પછી હિન્દુ બહેન દીકરીઓ સાથે વાત કરીને તેમને ફસાવે છે અને પછી લવ જેહાદ જેવા કિસ્સા પ્રકાશમાં આવે છે. પરંતુ હવે અમે આ સહન નહીં કરીએ. અમે લવ જેહાદને રોકવા માટે આ મક્કમ છીએ અને હંમેશા મક્કમ રહીશું. મિત્રો, ગિરનારની ગોદમાં યોજનાર મહાશિવરાત્રિ મેળામાં લાખો ભાવિકો ઉમટે છે, ત્યારે લોકોને આરોગ્યની તકેદારી માટે પ્રાથમિકથી લઈ આઈસીયુ સારવાર સુધીની વ્યવસ્થા કરાશે. ભવનાથ તળેટી, ગિરનાર સહિત કુલ પાંચ સ્થળો ઉપરાંત આ વર્ષે ભરડાથી દામોદર કુંડ સુધી ત્રણ મિની દવાખાનાઓનો વધારો કરવામાં આવ્યો છે. ઇમરજન્સીના બનાવમાં એક બુલેટ એમ્બ્યુલન્સ અને છ એમ્બ્યુલન્સ લોકોની સારવાર માટે કાર્યરત રહેશે. લોકોને તાત્કાલિક સારવાર મળે તે માટે તળેટી વિસ્તારમાં જિલ્લાની ચાર અને મનપાની એક મળીને કુલ પાંચ આરોગ્ય શાખાની ટીમ દ્વારા ભવનાથ મંદિર મેઇન દવાખાના, રેસ્ટ હાઉસ પાસે, ગિરનાર પર્વત પર જૈન દેરાસર, અંબાજીની ટૂંક ખાતે, પ્રેરણાધામ ખાતે કામચલાઉ દવાખાનામાં દવાઓને સાધનો સાથે મેડિકલ ઓફિસર, પેરામેડિકલ સ્ટાફ સાથે મેડિકલ ટીમ ખડે પગે રહેશે.
મેળાના ચારેય દિવસો દરમિયાન એક મોબાઈલ યુનિટ દવાખાનાની ટીમ દ્વારા વિવિધ સ્થળોએ ફરીને લોકોનું નિદાન કરી દવાઓ આપશે. તળેટી ખાતે આવેલા ભવનાથ નકોરડા આરોગ્ય કેન્દ્ર ખાતે સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા આઈસીયુ, વેન્ટિલેટર અને બેડ સહિતની સારવાર અપાશે.